टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
મહાદેવમ મહાતનયમ મહાધ્યાન પરાયણમ મહાપાપહરમ દેવમ મકારાય નમો નમઃ. મિત્રો, પંચાંક જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ છીએ. તો આજે તારીખ થઈ રહી છે સોળમી ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસ. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે મહાવદ ચતુર્દશી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે શ્રવણ અને યોગની વાત કરીએ તો આજે વરિયાન યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ચતુષ્પાદ. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મકર રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે તેઓની જન્મ રાશિ મકર રહેશે. જે પ્રમાણે તેમના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ કલ્યાણકારી બની શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની, તો એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તનું. સૂર્યોદય સવારે સાત કલાક ને તેર મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને પાંત્રીસ મિનિટ થશે. જ્યારે રાહુકાલમ સવારે આઠ કલાક સાડત્રીસ મિનિટથી પ્રારંભ કરી દસ કલાક અને પાંચ મિનિટ સુધી રહેશે. આજે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સત્તર મિનિટ સુધી છે. આજે વિજય મુહૂર્ત બે કલાક અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે સિદ્ધિ યોગ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આરોગ્ય બાબતે સાવચેત રહેવાની જરૂર છે. થોડીક સાવધાની આપના માટે શુભ રહેશે. આજના દિવસે આર્થિક સમસ્યાઓ જે હશે દૂર થતી જોવા મળશે. આર્થિક બાબતે દિન આપના માટે અનુકૂળ રહેશે. મહત્વપૂર્ણ બાબતો પર આજે ધ્યાન આપવાની જરૂર છે. જો ધ્યાન આપશો તો એ તમારા માટે લાભ કરતા સાબિત થઈ શકે, અન્યથા કોઈ મહત્વની વસ્તુ છૂટી જશે જે નુકસાનની સ્થિતિ પણ બતાવી શકે. જીવન સાથી દ્વારા જો મનમુટાવ હશે તો કોઈ વાતે આપની પ્રતિષ્ઠાને ઠેસ પહોંચે એ પ્રકારનું પગલું થશે. તણાવનો સમયગાળો આજે ચાલુ જ રહેશે, પણ પરિવાર આપની વારે ઊભો રહેલો જોવા મળી શકે. એટલે એકંદરે મિશ્ર પ્રતિસાદ યુક્ત આજનો દિન મેષ રાશિના જાતકો માટે છે. વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે ચોખાનું દાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય એટલે બીજા ક્રમની આ રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે રમત ગમતમાં આજે જોડાવું આપના આરોગ્ય માટે શુભ રહેશે. બીજાને પ્રભાવિત કરવા માટે જરૂરત કરતાં વધારે ખર્ચ ન કરવો એ આપને સલાહ આપવામાં આવે છે. સ્નેહીજનોના સહયોગથી આપના આત્મવિશ્વાસમાં વૃદ્ધિ આવતી જોવા મળી શકે. તો સાથે જે વ્યાપારીઓ છે, છૂટક કે જથ્થાબંધના વ્યાપારીઓ માટે દિન શુભ રહેવાનો છે, લાભ કરતા છે, મંગલકારી છે, કલ્યાણની સ્થિતિવાળો આજનો દિન બનતો જોવા મળશે. જીવનસાથીના આરોગ્યને લઈને થોડી ચિંતાઓ વધી શકે છે. ટૂંકમાં વાત કરીએ તો દિન આજે આપના માટે મધ્યમ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશું? આજના દિવસે ઘરમાં ભગવાન શિવની આરાધના કરવી, સાથે દહેલીજ એટલે ઉમરાની પૂજા અવશ્ય કરવી લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિચક્રના ત્રીજા ક્રમની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે લોકો સાથે ખુશીઓની વહેંચણી કરવાથી આનંદની અનુભૂતિ થશે, એ આપના સ્વાસ્થ્યને સુધારવામાં લાભ કરતા નીવડશે. બાળકોના શિક્ષણ પર આજે ધન ખર્ચ થાય એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. આજે સમજી વિચારીને બોલવું, કડવા શબ્દો શાંતિનો ભંગ કરી શકે છે, તો વાણીમાં મધુરતા રાખવી આજે આપના માટે લાભ કરતા નીવડતી જોવા મળી શકે. તો મધુરતા યુક્ત ઓછા શબ્દોનું ઉચ્ચારણ કલ્યાણકારી સાબિત થશે. તમારા પ્રિયજન અને તમારી વચ્ચે કોઈ વાતને લઈને ગેરસમજના કારણે મતભેદ કે તિરાડ ઉત્પન્ન થઈ શકે છે. બને ત્યારે એટલું જલ્દી ગેરસમજને દૂર કરવા પ્રયાસ કરવો આપના માટે હિતકર સાબિત થશે. સગા સંબંધીઓની દખલગીરી દાંપત્ય જીવનમાં મુશ્કેલ ઊભી કરી શકે છે, તો કાચા કાન ન રાખવા આપના માટે હિતાવહ છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે આમાન્ય દાન, કાચા સીધાનું દાન કોઈ પણ બ્રાહ્મણ, સાધુ સંત અથવા તો અન્નક્ષેત્રમાં કરવું કલ્યાણકારી સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચતુર્થ રાશિ બને છે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ લાભદાયક છે. ઘણી બાબતોમાં છતાંય આપ મૂંઝવણમાં પડી જશો કે શું કરવું, શું ન કરવું. યોગ્ય નિર્ણય લેવામાં મૂંઝવણનો અનુભવ થતો જોવા મળે. અટકેલું સરકારી ક્ષેત્રનું કામ હશે તો એ આજે પાર પડશે. ટેકનિકલ સમસ્યાઓનો પણ ક્યાંક ને ક્યાંક આજે તમારે સામનો કરવો પડશે. આવડત એ સમસ્યાઓમાંથી બહાર ઉતારશે. આ સાથે સહકર્મીઓ સાથે કોઈ વાતને લઈને મતભેદ અને તણાવની સ્થિતિ પણ બની શકે છે. એટલે એકંદરે દિન તમારા માટે મધ્યમ સ્થિતિવાળો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તે છે પિસ્તા ગ્રીન. કોઈ પણ રીતે આ કલર આપના માટે લાભ કરતા સાબિત થશે.
ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે માતા પિતાની સેવા કરવી. હવે વાત કરીએ આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે આપે ભાવનાત્મક રીતે મજબૂત બનવું પડશે, પ્રેક્ટિકલ બનીને કામ કરવું પડશે. જો લાગણીઓમાં આવીને કામ કરશો તો કામ નિષ્ફળ થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. આજે વેપારીઓને સારો એવો નફો થાય, લાભ કરતા દિન વેપારીઓ માટે બની રહેશે. જ્ઞાન માટેની તરસ નવા મિત્રોની શોધ કરી આપશે, નવા મિત્રો બનાવી આપશે. પ્રેમ જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે. પ્રણય જીવનની અંદર સમય ફાળવતા દાંપત્ય પ્રેમી પાત્રની સાથેના જે નિષ્પ્રાણ થયેલો પ્રેમ આજે પુનઃ સુચારુ રીતે જાગૃત થશે. પેન્ડિંગ બિઝનેસ પ્લાન શરૂ કરવા માટે દિન શુભ છે, એટલે એકંદરે સિંહ રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ દિન રહેશે. હવે વાત કરીએ જો ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગ આપના માટે કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રના ષષ્ઠમ ક્રમાંકની રાશિ બને છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજ આપ ઉર્જાથી ભરપૂર રહેશો અને એ ઉર્જાના કારણે આખા દિવસનું કામ ટૂંક સમયમાં એટલે અડધા સમયમાં જ પૂર્ણ કરી શકશો. દિન શુભતાથી ભરેલો રહેશે. આજના દિવસે સમજી વિચારીને ધન ખર્ચ કરવું એ હિતાવ રહેશે. આજના દિવસે તમને પ્રેમનો અનુભવ થઈ શકે, પ્રણયની લાગણી, પ્રણયનો અનુભવ, ફિલિંગ આજે ઉત્પન્ન થઈ શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો જીવનસાથી સાથે સંબંધોમાં ગેરસમજના કારણે તણાવ આવવાની પણ સંભાવનાઓ છે. આજે તમારા કામની ઘણી રીતે અસર તમારા ઘર ઉપર પડી શકે છે, એટલે એકંદરે સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે તે પેરટ ગ્રીન એટલે પોપટી રંગ આપના માટે શુભ છે. ઉપાય, આજના દિવસે પક્ષીઓને જળની વ્યવસ્થા કરવી લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રના સાતમા ક્રમાંકની આ રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજે નાની નાની બાબતો પર ચીડાઈ જવાની સ્થિતિ આપની બનશે, જે આપના આરોગ્યને વધારે પીડિત કરતું જોવા મળી શકે. તો આરોગ્ય લાભ માટે ચીડાવાની બાબતથી બચવું હિતાવહ રહેશે. તો આજે સાંજે ઘરે અચાનક મહેમાનોનું આગમન થઈ શકે, ઘર મહેમાનોથી ભરાઈ જઈ શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. કોઈ પ્રસંગને લઈને આજે મોટા ભાગનો સમય ખરીદારીમાં થઈ શકે પસાર, એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. તો જીવન સાથી સાથે પ્રણયની ક્ષણો વિતાવવાનો સમય મળશે. આજે દાંપત્ય જીવનમાં નવી ઉર્જા લાવી શકાશે. આજે તમારું સ્વાસ્થ્ય ગડબડ થઈ શકે છે. ખાનપાનમાં સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ભગવતી અંબિકાની આરાધના કરવી, નાના બાળકોને ખુશ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રના આઠમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે લાગણીઓને અને ક્રોધને આજે નિયંત્રિત રાખવાની જરૂર છે. બાળકોના શિક્ષણ પર ધન ખર્ચના આજે યોગો જોવા મળી રહ્યા છે. ધનને લઈને, પૈસાને લઈને પરિજનોની વચ્ચે કોઈ વિવાદ ઊભો થાય એવા ગ્રહમાન છે. શક્ય હોય તો વિવાદને ટાળવા પ્રયાસ કરવો આપના માટે હિતકર રહેશે. નોકરીમાં બદલાવ થશે, જે આપના માટે માનસિક શાંતિનું કારણ બનશે. એટલે એકંદરે દિન આપના માટે શુભતા તરફ વધી રહ્યો છે. પરિવાર સાથે આજે કામમાં વ્યસ્ત હોવાના કારણે સમય નહીં ફાળવી શકો અને જેના કારણે મનમાં થોડાક દુઃખની લાગણી રહેશે. ટૂંકમાં દિન આપના માટે મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ લાલ રંગ છે. કોઈ પણ રીતે લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે આપે હળદરનું સેવન કરવું શુભ સાબિત થશે.
વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મનમાં નવી આશા જાગવાથી માનસિક શાંતિની સ્થિતિ બનશે. થોડો સમય આજે તમે નિસ્વાર્થ સેવામાં પણ પસાર કરો એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. બાળકોને ખાસ આજે સાચવવાની જરૂર છે. રમતગમતમાં નાની મોટી ઈજા થઈ શકે છે. જીવનસાથી સાથે તમે શ્રેષ્ઠતમ દિવસનો પસાર કરી શકશો, એટલે દાંપત્ય જીવન પણ સુખમય વ્યતીત થશે. આજનો દિવસ આપના માટે મિશ્રિત ફળવાળો બની રહ્યો છે. એકંદરે મિશ્રિત ફળ આજનો દિવસ આપને પ્રદાન કરી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે લલાટમાં ગોપીચંદનનું તિલક અવશ્ય કરવું શુભ સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજના દિવસે તમારું આરોગ્ય સ્વાસ્થ્ય સારું રહે એ પ્રકારના ગ્રહમાન છે. વ્યાપારમાં સારો નફો થશે. જે આપના ચહેરા ઉપર લાલીમા લઈ આવશે, ખુશીઓ લઈ આવશે. પરિવારમાં નવા વ્યક્તિનું આગમન સંભવી શકે છે, તો કોઈના વિવિશાળ નિશ્ચિત થાય એ પ્રકારના આજના ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. નવી ભાગીદારી આજે આપના માટે ફળદાયક સાબિત થશે. જો નવી ભાગીદારીમાં વ્યાપાર વ્યવસાય કરવા જઈ રહ્યા છો, નિશ્ચિત લાભના યોગો બનશે, ફાયદાકારક દિન રહેશે. કિંમતી સમય આજે આળસમાં બરબાદ ન કરવાની સલાહ આપવામાં આવે છે. આજે જેટલી મહેનત કરશો એટલો લાભ મળી શકે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ રાખોડી છે. કોઈ પણ રીતે આ રંગ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવાનો છે? તો આજે થોડુંક સુવાસિત જળથી રુદ્રાભિષેક કરવો, અત્તરવાળા જલથી રુદ્રાભિષેક કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ એટલે અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે પરેશાન થવું, ચીડાઈ જવું આપના સ્વાસ્થ્યને વધારે બગાડી શકશે, તો સાવચેત રહેવું હિતાવ રહેશે. શક્ય એટલું આજે આરામ કરવાનો પ્રયાસ કરવો આપના માટે શુભકર રહેશે. નજીકના વ્યક્તિ દ્વારા મહત્વનું માર્ગદર્શન તમને મળશે.
જે આપના વ્યાપાર વ્યવસાયમાં પ્રગતિ માટે લાભ કરતા નીવડશે. પ્રિયને તમે તમારા વિચારોને આજે સ્પષ્ટપણે વ્યક્ત કરી શકો. મનની કોઈ ભાવના હશે, કહેવામાં તકલીફ પડતી હશે તો આજે સહજતાથી તમે કહી શકશો. તો આજે દાંપત્ય જીવનમાં સમસ્યાઓ ઉત્પન્ન થાય એવા ગ્રહમાન છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે, જાંબલી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે ઋતુફળોનું દાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ એટલે બારમી રાશિ બને છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે લાંબી બીમારીમાંથી આજે મુક્તિ મળી શકે, રાહત મળી શકે એવા ગ્રહમાન છે. કોઈ વિવાદાસ્પદ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવાનું ટાળવું એ આજે આપના માટે હિતાવહ છે. આજે ભાવનાઓ વ્યક્ત કરવામાં થોડી મુશ્કેલીનો અનુભવ થઈ શકે એવી પણ ગ્રહ સ્થિતિ જોવા મળે છે. તો કાર્યસ્થળ ઉપર તમારા કાર્યમાં આજે વેગ આવી શકે, પ્રગતિ મળી શકે, કાર્ય આગળ ચાલી શકે. આજે સાંજ સુધી શુભ પરિણામ મળવાની શક્યતાઓ છે. એકંદરે મીન રાશિના જાતકો માટે માધુર્યયુક્ત આજનો દિન બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ આજના દિવસના અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજે મૂલાંક સાત અને ભાગ્યાંક એક બની રહ્યો છે. સુખ સૂર્ય અને કેતુના યોગ આજનો દિવસ લાભ કરતા છે. થોડોક ઉતાર ચઢાવ અવશ્ય આપી શકે છે, પણ દિવસ લાભ કરતા રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
દિનના વિશેષની વાત કરીએ તો આજે સોમવતી અમાવસ્યા, સાંજે પાંચ વાગ્યા પછી સોમવતી અમાવસ્યા બને છે. તો આજના દિવસ શિવાર્ચન કરવું, પિતૃઓને પૂજા અર્ચના કરવી, પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો કરવો લાભ કરતા સાબિત થાય, કલ્યાણકારી સાબિત થઈ શકે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આજે આપના માટે શુભ અને મંગલકારી બનશે. તો નોંધી રાખીએ આજના દિવસનું આ મહામંત્ર.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. આ મંત્રનો જાપ આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. એક માળા અવશ્ય જાપ કરો, લાભપ્રદ રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.